નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ માટે કરાયેલી ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ભાજપના વરિષ્ઠ આગેવાનો દ્વારા વિવિધ મોરચે ડેમેજ કંટ્રોલ કરાઈ રહ્યું હોવા છતાં રાજપૂત સમાજ દ્વારા ઉમેદવાર બદલવા માટે ભાજપ ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે.
ભારત સરકારના કેબિનેટ મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ એક જાહેર કાર્યક્રમમાં રાજપૂત સમાજ માટે અણછાજતી ટિપ્પણી કરી હતી. ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં રૂપાલાની વિરુદ્ધમાં રાજપૂત સમાજ દ્વારા પ્રચંડ વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રદેશના મોવડી મંડળથી માંડીને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા દ્વારા પણ મધ્યસ્થી કરવાની કોશિશો કરાઈ રહી છે. તેમ છતાં પણ સમગ્ર રાજ્યમાં રાજપૂત સમાજ નમતું મૂકવા તૈયાર નથી. એવા સંજોગોમાં ખુદ પુરુષોત્તમ રૂપાલા દ્વારા પણ રાજપૂત સમાજની લાગણીને ઠેસ પહોંચાડવા બદલ માફી સુદ્ધા માંગવામાં આવી છે. ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ બેઠક ઉપરથી એની ઉમેદવારી પરત ખેંચીને નવો ઉમેદવાર મૂકવા માટે પણ ભારતીય જનતા પાર્ટી ઉપર સતત દબાણ કરવામાં આવી રહ્યું છે. એવામાં કરણી સેના દ્વારા પણ રૂપાલાના નિવેદનની વિરુદ્ધમાં ચોફેરથી મોરચો ખોલી કાઢવામાં આવ્યો છે. એ જોતા ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા રાજકોટ બેઠક ઉપર ડેમેજ કંટ્રોલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠકથી હટાવીને કોઈ સલામત બેઠક ઉપર ખસેડાય એવી પણ ચર્ચાએ વેગ પકડ્યો હતો, જેમાં ગુજરાતની સૌથી સલામત એવી વડોદરા બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી લડી શકે એમ છે એવી પણ અફવા વાયુ વેગે પ્રસરી હતી. જો કે આ મામલે કરણી સેના દ્વારા ભારતીય જનતા પાર્ટીને ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું હતું કે જો ભારતીય જનતા પાર્ટી આવી કોઈ પણ હિલચાલ કરશે તો વડોદરા શહેરમાં પુરુષોત્તમ રૂપાલાનો એવો પ્રચંડ વિરોધ કરવામાં આવશે જે સમગ્ર દેશ જોશે.
અને રૂપાલાને કહેવા માંગીશ, અત્યારે મેસેજ આવ્યા છે કે બરોડાથી લડશે એવા મેસેજ પણ આવ્યા છે, તો બરોડામાં આવતા હોય તો મોસ્ટ welcome. Karni Sena એના અંદાજમાં એનું સ્વાગત કરશે અને એ આખી દુનિયા જોશે કે ક્ષત્રિયનો વિરોધ અને ક્ષત્રિયની ટિપ્પણી કઈ રીતે કરાઈ છે. પહેલાં બી અમુક લોકોએ જે ટિપ્પણી કરી છે એને બી એનો જવાબ આપ્યો છે, પણ જે આ રૂપાલાએ જે રાજા રજવાડા જે સત્ર ક્ષત્રિય વિશે બોલ્યા છે એનું બહુ ખરાબ રિઝલ્ટ આવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ એકત્રીસમી માર્ચના રોજ સાંજે પાંચ કલાકે માણેજા સ્થિત રાજપૂત ભવન ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજ એકઠો થઈને ભારતીય જનતા પાર્ટી સામે મોરચો ખોલવા માટે એક મહત્વનું સંમેલન બોલાવી રહ્યો છે, ત્યારે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ આજથી વિધિવત પ્રચાર સુદ્ધા શરૂ કરી દેવામાં આવ્યો છે. એ જોતા આ અફવામાં દમ નથી, પરંતુ આ સામે કરણી સેના કોઈ પણ સંજોગોમાં સ્વમાન સાથે સમાધાન નહીં જ કરે એવી પણ સ્પષ્ટ ચીમકી કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે આપી હતી.
એવું શું એમને ગુજરાત માટે કર્યું છે? અને વડોદરાના માથે ઠોપવાનું તો વડોદરાની પ્રજા ના પસંદ કરે, એ મોદીજીને પ્રેમ કરે છે. કદાચ મોવડી મંદિરમાં બેઠેલાઓને છે ને કદાચ વહેમ છે, પણ આ તો મોદીજી માટે વડોદરા પ્રજાનો પ્રેમ છે. એટલે રૂપાલાજી તો અફવા છે, અહીં લડાઈ ના શકાય. બાવન ટકા ક્ષત્રિયોની વસ્તી છે અને એક જ વર્ણ ધર્મ એવો છે કે સમગ્ર ક્ષત્રિય સાથે જોડાયેલો છે. હજુ મિની અમારા ક્ષત્રિય બહુ છે સમાજ, એ તો અમે પત્તા ખોલતા જ નથી, પણ આ તો મોદીજી માટે પ્રેમ છે, અમને ના લાગે કે અમને વહેમ છે. પણ રૂપાલાવાળો જુગાર એમનાથી ના રમાય. અહીં ગાડી એવું છે નહીં કે એલિયો ટેલિયો જમાલિયો આવીને રમી જાય. વડોદરા સંસ્કારી ભૂમિ છે, મોટા મોટા તારલા આપ્યા છે. દસ વર્ષ મોદીજીના પ્રેમમાં અમે ચૂપ રહ્યા. સેંઘાઈ બનાવવાના હતા, ચેન્નાઈ નહીં બની શક્યા આવ્યા. એટલે હવે વડોદરાની પ્રજા ભૂત સુધારશે. અમને જ્યાં યંગ છોકરા આવ્યા છે ને, હેમાંગભાઈ જોશી, કંઈ વાંધો નહીં, કોરી સિલેટ છે. હવે વડોદરાને સિલેટ ભરતા આવડે છે. વડોદરા પોતપોતાના પ્રમાણે કામ કરાવી લેશે. વડોદરાની પ્રજા જાગૃત થઈ ગઈ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે reporter Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.